રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તાને લઈ કોંગ્રેસ દ્વારાનો અનોખો વિરોધ કોંગ્રેસ દ્વારા ઉબડખાબડ રસ્તાને લઈ અને તંત્રને જગાડવા માટે કર્યો અનોખો પ્રયાસ ઉબડખાબડ રસ્તા પર વૃક્ષો વાવી અને નોંધાવ્યો વિરોધ ધોરાજીના જેતપુર રોડ જુનાગઢ રોડ અને જમનાવડ રોડ પર પોસ્ટ ઓફિસ ચોકમાં રસ્તા પર પડ્યા છે મસ્ત મોટા ગાબડા વરસાદના કારણે રસ્તાઓનું થયું છે ધોવાણ તંત્ર દ્વારા રસ્તા રિપેર કામગીરી કરવામાં આવતા તંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા મેં રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ રસ્તાની હાલત આટલી ખરાબ છે આમ મોટા મોટા અકસ્માત નો થયા કેમ છે આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં માં હોવા છતાં તંત્રને ને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે ધોરાજી શહેર ની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી આજ રોજ અમુએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડા ની ભરતી બાજુ ગરબા લઈ અને તંત્ર ની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરે છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપે છે બ્યુરો રિપોર્ટ ચેનલ